આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. એ ઓરે તે નારાયણ મેલે ઓ ટેકરીયો મોજા. હા ઉસ્તાદ. હે મારા ઓઘા કાકા, હે મારા યોગેશ અંકલ, હે આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે, આવ્યો રે. ઓરે તે નારાયણ મેલે ઓ ટેકરીયો મોજા રે. કાકા બોલાવે ગગલો આવ્યો રે. જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર દીકરા, જય ઠાકર.
હે કાકા,
બોલ બેટા.
હું હે આ બધું
એ તો બધું બરોબર છે,
આ ભાંભરીને ભેરા કર્યા છે શું?
એ તો બધું બરોબર છે.
એલા ઝીણકા,
એમ નહીં, હું પૂછું તો જવાબ લેવા દે મને.
આ લઈ લે, લઈ લે.
હા કાકા,
આ છોકરો તારો ભાઈ છે કે છોકરો તારો?
તમારો ભાઈ હોય તો જ લઈ આવ્યો હોય ને.
તારે બે છોકરા છે?
એલા એક જ હતો, આ નવી જૂની ના થયા લાગે.
તો તમને નથી ખબર આપણે બે છોકરા છે એ?
લે, તને નથી ખબર એલા?
ના ના, હા,
હે આપા, તમને એ નથી ખબર આપણે બે છોકરા છે?
પણ એમાં એવું હતું, વાઇન્ડે ગયો તો ને તે પછી આનો જન્મ છે.
પણ એવું નહીં હોય, આ હોસ્ટેલમાં આવી છે ઝીણકા.
તો સીધો થોડો હોસ્ટેલમાં વયો ગયો હોય.
અત્યારે ઝીણકા 2 વર્ષના થાય તો લઈ જઈશ હોસ્ટેલ વાળા.
હે લા,
હા કાકા,
બે ભાઈ છો તમે?
તે તમે જોવો ને મોઢા સામું જોઈને લાગતું નથી બે ભાઈ હોય એવું
લાગે છે તેવા જો ને.
લાગે હે?
હા
કેના ઉપર શકલ આવે જોવો દી, દેખાય અહીં કઈ?
શંકર, હા
એની કોપી જો આ બેઠી ખૂણામાં.
હા, એટલે એના જેવું નાક છે નહીં?
એ તો એનું હોય તેના જેવું જ હોય ને. હે કાકા, તે હું અટાણે અધરે તે છોકરાને અહીંયા બોલાવ્યો?
બોલ બેટા. લે, તને ખબર નથી?
હું લે, મન ખબર હોય તો હું થોડો અહીં તમને પૂછું.
એટલે સાંભળ વાત.
એમ નહીં, તું બીજું બધું તો ઠીક, અત્યાર લગી તું હતો ક્યાં ઈ કે પેલા.
હા હા, પણ એમ નહીં, તમે મને મોકલો તો ક્યાં?
હા, તને આપણા માલ ઢોર મને વાળીએ.
તો હું માલ ઢોરમાં ને વાડીએ તો હતો.
એટલે હું
આપણે બે ક્યાં હતા?
હા.
અમે બે વાડીએ જ હતા.
ઈ તો તમે બે માંથી હપીને આવ્યો એટલે ઈ તો ઈ જ કયો ને તમારો ડોહો.
એવું નહીં, વાડીએ હતા, કુંડી આડા હતા.
તઈ પણ અહીંયા તમારા ડોહાનો હું ડાયટો તો
પણ આ મારો ભઈલો એમ કેતો તો હાલને મોટા ભાઈ આપણે બે હાંડીઓ બનાવીએ, એટલે બે હાંડીઓ બનાવતા હતા.
હે લા,
પણ એમ નહીં, ઈ ઝીણકો છે, તું કઈ થોડો ઝીણકો છો, હાંટિયા જેવડો તો તું થયો.
હા, પણ હું એને રમાડતો તો.
એટલે કઈ વાત
રમાડે નાનો રહ્યો ને.
નાનો છે ને, માન માન હાલતા શીખો કા ભાઈ? જો કારો થઈ ગયો રખડીને, ઓછો વાડીએ જાતો હોય તો થોડાક દી અહીં રહી જાય રાજકોટ, હવે આવતો નહીં ગામડે હો, એટલે થઈ જાય હારો.
પાછો વાઈટ થઈ જાય.
હા, હે આપા, તમે મને અટાણે બોલાવ્યો એવું બધું મારું શું કામ પડ્યું?
હા, તઈ તને એટલે તારું કામ તારા જેવું હોય, બીજું કઈ તને કઈ ત્યાં બીજે કઈ ન લઈ જવાનો હોય.
એ તો મને ખબર હોય કે કુસડી હલવાણી હોય તો જ તમે છોકરાને યાદ કરો.
પણ એટલે તો તને બોલાવ્યો છે, નકર તારું કામ અહીંયા શું છે કે આય
આ તો શું કામ છે એ કયો.
આમ જો, મારે અને તારા કાકાને બેયને જવાનું થયું છે નાઈટમાં.
હા હા હા, ક્યાં નાઈટમાં?
એટલે નાઈટમાં એમાં નાઈટ તને ન ખબર હોય હજી,
પા મને કયો તો ખબર પડે ને.
આપણી નાઈટ શું કહેવાય તને ખબર છે?
ના, મને કોક દી ઘરે રાખો તો ખબર પડે નાઈટ શું કહેવાય.
તઈ પછી એટલે અમારે બે નાઈટમાં જવાનું હે.
એમ નહીં, તમે આ બધા ગામના કામ કરો છો તો આપણા ઘરનું કામ કોક દી કરો ને.
હા હા, એટલે ઘરમાં કાંઈ વાંધો નથી, બધું હોરે હોર હાલે છે.
એ જીનકા, આપણા ઘરમાં કઈ વાંધો નથી?
ના.
એ તારી જાત ના ક્યાં પડે? હા પાડ. જો છે આપણા ઘરમાં વાંધો છે.
એ હાચો છે, એ હાચો માણસ.
શું વાંધો છે પૂછજે ને.
આપણા ઘરમાં શું વાંધો તને ખબર છે? હે,
ના.
એટલે એ ઓલી ઘૂસ પડી હતી તો દઈ દીધી તાર મમ્મીની, હવે શું વાંધો હોય કે
આ એ ઘૂસની વાત નથી કરતો.
તઈ
છોકરો આવડો મોટો થયો, જરાક તો છોકરા હમું જોવો, ગામનું કામ જ કરવું છે તમારે.
હે લા,
એમ નહીં, તે આવડો મોટો થઈ ગયો, છોકરા હમું જોયા વગરનો થઈ ગયો.
કાંઈ શું તમે છોકરા હમું જોયું?
તઈ
છોકરો બોલે તો મોઢામાંથી ફૂલ ખરે છે, તમે કોઈ વીણી શકતા હોય તો.
હા, ઈ વાત હાચી. ઝીણકા લઈ જયો આ ફૂલ હેઠા વયા જાય નકર.
કા છોકરા
હે લા, ભૂલ કરે છે ક્યાં?
તઈ હું ક્યાં અહીંયા ન હોય.
હવાર આમ જો ઝીણકા હવારે પથારો પડ્યો હોય છે ફૂલનો.
એટલે આપા, તમારે બે ભાઈને ક્યાં જવાનું છે?
હા,
પેલા મારું કામ કરવાનું છે તમારે.
શેનું પણ હવે?
એ જીનકા, આપણે શેનો વાંધો છે કહી દે આપણને હાલ.
વહુના આણા તેરવાના.
એટલે પતું હજી લીંડોળા જેવડું છે ને બહુ વરો થવું તારે હજી.
લે
ભાઈ એને ભાભીનો હરખ નહીં હોય તો હોય જ ને.
તને ભાભી નો રખ છે?
હા.
જો
પછી એને કે પછી ક્યાંક બાયણે જવું છે ને તો રજા લેવા જ આવી જોઈએ, પૂછે ને.
ક્યાંય ન જવું પડે, અમે એક દિવસ કરી લેવું કહી દે.
એ અત્યારે અહીંયા આવ્યો છે ને એને પૂછીને આવ્યો છે, પૂછજી.
હા.
ઈ તમારે ક્યાં પંચાયત કરવાની છે?
હે લા,
એટલે તમે બે આમના વાંઢે વાંઢા છો ને એ બરોબર છે.
ભાભી જોઈ છે
ભાઈ ભાભી તો જોતી હોય ને.
કા?
એમ નહીં, હમણાં તમે એકલા એકલા ગીરમાં ગયા તા, તો અમારે ગીરમાં હું નહીં જવું હોય?
હા,
હે જીનકા, આપણે નથી જવું ગીરમાં?
પણ તું ના બે ને આપણો ઓલો પાડો તણે હાલે જાવ, બીજું શું હોય?
જવું છે. એટલે શું મારે પાડા હારે જિંદગી કાઢવાની છે?
તઈ બે તણે વ્યાજે હથવારો થાય તમારે.
એ હું કાંઈ પાડા પાડા હારે જવાનું નથી. હે જીનકા, આપણે જવું નથી ને? અમારે વહુ જોઈ વહુ.
આ તો તને એકલું લાગતું હોય ગીરમાં જવાનું તો તમે તણે હથવાર હથવાર હાલ્યા જાવ.
આમ જો, હમણાં હું વગડિયામાં ઢોર સારવા ગયો ને, હું ને જીનકો બે હતા, તો ન્યા આવ્યો મિસ કોલ.
હા, ગયો તો ને? હા, અરે
હેલા આવ્યો તો?
આવ્યો તો ને?
મિસ કોલ આવ્યો તો લે હાલે તો ભાઈ રે કઈ.
હા, મિસ કોલ તો આવ્યો.
હા, તો પછી?
પછી મેં જીનકાને કીધું, જીનકા જોતો આમાં રિંગ વાગીને બંધ થઈ ગયું.
હા,
તો જીનકો કહે, મોટા ભાઈ, એ કે આમાં મિસ કોલ થઈ ગયો.
હું પણ કેનો
કે નો હોય, મારી વહુ નો.
વહુ નો મિસ કોલ આવ્યો?
તઈ એનો જોઈ ને તઈ અને
હેલા
એટલે આ મારો દીકરો આ બે લગભગ ભેગા થઈ ગયા છે ને હવે કાંઈક નવા જૂની કરવો નથી આ
ભાભી.
હા કાંઈક કરું.
જો હવે.
એટલે આમ જો, મેં તો સામેથી કર્યો ફોન.
હા, તો હું કીધું તો પછી?
પછી ફોન કર્યો ને તો ઉપાડ્યો મારા હાહરાએ.
હા, તો ભાઈ રે કરી.
તઈ હું બધું પાણીમાં બેહી ગયો.
અરે રે,
પછી મને મેં કીધું, બોલો બોલો પપ્પા પપ્પા.
અરે એમ નહીં, તે ફોનમાં પપ્પા કીધા તો આવ્યા પછી શું કહીશ?
તો કેવું પડે ને, આવ્યા પછી પપ્પા જ થાય.
પછી એમ તારા ન્યાર તારા ડોહાને પપ્પા કીધા તો આ તારો બાપને કોઈ દી પપ્પો કીધો તે.
આ પણ આમાં ક્યાં પપ્પા કેવા જેવું છે? જીનકા, પપ્પા જેવું લાગે છે?
પણ વાંધો શું છે આમાં?
આ તો પપ્પુડી છે.
પપ્પુડી.
લે
આજ તમે બે થઈ ગયા છો લગભગ, અમારું હાલવા નથી દેવાના લાગે છે એવું.
એટલે હું તમને એમ કઉ છું, મને મારા હારાએ કીધું, મને કે સાંભળો જમાઈ રાજા, મને કે 1 વાગ્યા પેલા આણા તેડી જઈજો, નકર તેડી જાય બીજા.
હા, હું કીધું? હા, નકર
હેલા
તો એમ કરીને આની હારે પરણાવી દે, બીજું શું?
એની હારે કાંઈ નહીં લે, એને ભાભી છે, એની ઘરવાળી થોડીક છે.
એ તો દેર વટું વારી લેવાય, એમાં બીજું શું હોય?
હજી હું જીવું છું ને એને દેર વટું વરાવું છું. તમે બાકી હાલી નીકળ્યા છો. એમ નહીં, અમારે બેયને વહુ જોઈએ એવું ફરજિયાત નથી.
સમજો
જો આ બેઠાની બધા છોકરાઓ જોઈ છે ને વહુ, જો આ બધાયની આ
એટલે તમે આટલા બધા હરક પદુડા થાવમાં આ તો હવારે નીકળી જાય, તમે હલવાઈ જાઓ.
હલવા એકઈને જો આ ચશ્મા વાળો મને રોંઢે કહેતો હતો, મને કે આપણું આણા તેડવા જાય ભેગું નક્કી કરી નાખજો.
હું હે એલા, તારે વહુની ઉતાવળ છે?
હા કહેતો તો ને એને.
એટલે આ જમાનો ક્યાં પડી ગયો એ જ સમજાતું નથી કઈ. એલા હા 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 હા, તમે બધા હારે વહુ લેવા જવાના?
આમ જો આપા, ઈ હું આ અમે બધા હારે જવા નહીં, વહુ લેવા નહીં, ફરવા.
થઈ ફરવા જવાના એમ કે ને હું તો સમજો વહુ લેવા જવાના.
હા, વહુ તો તમારે લઈ આવી દેવાની છે. કા જીનકા, વહુ જોઈ છે ને?
પણ અમે આમ જો
નકર ભણવા નહીં જાવ કહી દે.
ભણવા નહીં જાવ.
એ તો વેકેશન છે એટલે નકર હવે ધોકા આવે એમ છે.
અહીં તારી માં ક્યાંક બેઠી છે.
આમ જો આપા, હવે તમે મારી વહુના ફટાફટ આણા તેડી આવો તો છોકરો ઘરમાં કામ કરશે, નકર ધરાઈને ધાન નહીં ખાવા દે.
હા, નકર એલા ઝીણકા, આને તો ભાઈ રે કરી.
એ રમા માસી,
તારે એલા જ્યાં આવે ત્યાં વગ છે
રમા માસી રામા મંડળ જોવા આવ્યા. આને કયો ને તમારે છોકરાને કયો ને આણા તેડી આવે.
એવું. આમ જો
એ કાંઈ
આવ
અહીં, આમ તું ધીરો રે થોડો.
કા
આ તારા કાકાનો જે આપણે નેઠો કરી નાખી ને,
એ કાકા, હજી તમારું બાકી છે
એ લાંબુ લાંબુ આયલું જ જાય છે.
પણ આમાં
કાંઈક? હવે પાછા વરો ને છોકરાના વારા આવે. છોકરા બે થયા હવે, આદિ લગીને એક જ હતો.
પણ એનું થઈ ગયું તો, પણ એમાં ભૈડું નહીં, એમાં વિખાઈ ગયું.
તો ક્યાં? એ ક્યાંક ભેરવો ને નો ભેરવો તો અમે તમને હરાજમાં ફેરવી દે.
પણ હવે એમાં એવું છે, આજુબાજુમાં જાણે એની સાપ બહુ સારી થઈ ગઈ છે.
કા હું થયું?
બધે આમાં બધે આટો ફરી ગયો છે બધું.
હા,
એટલે હવે તો આપણે જીજી હતર સિવાય મેર પડે એવું છે નહીં.
એ વાત હાસી, આ હતર ને લાયક જ છે.
એટલે ન્યા જાય અને કઈક એનું હમું હમું કરી આવી, પછી તારો વારો.
હા, એ એનું હમું હમું પછી કરજો ને, પેલા અમારા બે ભાઈ નું કરો.
પણ તમે બે તો હજી ઝીણકા છો, આ જો મોટો થઈ ગયો.
એમ નહીં, આવડાનું કરવાનું છે.
હા, એ તો પછી ન્યા જે મારું થઈ જાય પછી હું કઈક એનું કરી દે, તમે મારું તો કરી દો.
હે લા,
હા.
શું
દાઢી કરાવીને આવ્યો, બાકી આને મૂસીને કોટા ફૂટી. તમને કેમ લાગે કા ભઈલા?
હે દાઢી કરાવી
હા ભાઈ,
એટલે આજ પાડે જ દીધી.
આમ જો
બાકી જો આપણો ભાઈ છે હો.
હે
હા,
બે ની શકલ હરખી જ આવે છો.
એ તો હરખી જ આવે.
વાહ લાગે, આય નો લાગે. એટલે આમ જો,
હા
હા હા,
મારી વહુના આણા તેડી આવો તો છોકરો ઘરમાં કામ કરશે અને કરવા દે.
એટલે પણ તું ખમી જા, આ વરહ એક જાળવી જા ને આવતા વરહ કઈક ગોઠવી.
ભાઈ એમ નહીં, હમણાં મેં તમને પોર કીધું કે આપા ઓણ તમે આણા તેડી આવો, તો તમે મને શું કીધું તું?
હા કીધું તો, હા કીધું હમણાં જાળવી જા થોડોક, આ ઉતારણી વહી જાય પછી કઈક કરી એમ.
એમ નહીં, આ ઉતાયણી વહી ગઈ, આ હાઈતમ આઈટમ વહી ગઈ, દિવાળી વહી ગઈ, મા મહિનો વયો ગયો, અને આમને ઉનાળો વયો ગયો ને હું ગીરમાં ગયા વગરનો રહી ગયો.
હા હા, વહી ગઈ વહી ગઈ, વયો ગયો. એ ગીર ક્યાંય નથી, ભાગી નથી જવાની.
પણ ન્યા હાઈતમ આઈટમે ન હોય.
ઈ ન્યા ન્યા રહે ને તું નિરાંતે જાય છે. પેલા આનું કઈક નેઠો કરવા દે. આ રવેશ આગળ જો નીકળી ગયો.
હાલો, હવે થાય છે મોડું.
હવ તો હું તમને એ જ કહું, મારી વહુના આણા તેડી આવો.
બહુ નાણા તેડી આવી.
હા, વહુના આણા તેડી આવો તો જાવ, નકા હમણાં બધી બેહુન મસાલા વાળી સોડા પાઈને મારી નાખું,
તું માલઢોરમાં જઈશ ને? હા કાંઈ વાંધો નહીં. હાલો, મારે ના
એ તારી ડોહી મસાલા વાળી સોડા નો જોઈ, મોનો કોટો જોઈએ એમ.
એકાય નો જીવત. હા ઈ,
કાંઈ વાંધો નહીં, તારે દુઃખ તો એ જ છે ને.
હા તો ઈ જ હોય ને કા ભાઈ જીનકા?
હા તો તેડી આવી. હાલો
એટલે પણ હજી એમ નહીં, હજી એકનું નક્કી માન માન થાય છે તો બીજાનું ઉપાડ્યું છે.
હાલો આપણે બધાય જાય. હા,
તો
આ ભાઈ તેડી આવવા દે ને, મોડું થાય છે ભાઈ.
એનું પછી
હાલ તો કે હાલ લે દે, બીજું શું હવે?
કામ બતાય ને.
તારે ઉતાવળ છે, તારું લગભગ
ઉતાવળ તો હોય ને, 1.5 કલાક થઈ.
તારું વિખાઈ ગયું છે એટલે તારું ઉતાવળ લાગે.
તો હોય ને, અમને વહુનો હરખ નહીં હોય, એ ચિંતા વહુનો હરખ છે ને.
એ મને હરખ જ નથી, તમારો હરખ પૂરો જ કરો બાપ દીકરો બે.
એ તો અનુભવ થઈ ગયો એટલે.
હા, માર નથી કરવો.
હાલ. હે ગવલડી ચરવાનો.